ચંદનજી ઠાકોરના નામની જાહેરાત થતાં જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. તો કોંગ્રેસની સત્તાવાર રીતે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરાઈ, જેમાં Patan બેઠક પર ચંદનજી ઠાકોરના નામની મહોર લાગતા કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના આગેવાનોએ તેમના નિવાસસ્થાને જઈને ચંદનજીને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ ચંદનજીના નિવાસસ્થાને મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને કોંગ્રેસ કાર્યકરો ઉમટી પડ્યા હતા. તો આ અંગે નિર્માણ ન્યૂઝે ચંદનજી ઠાકોર સાથે ખાસ વાતચીત પણ કરી હતી. તેઓએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને પોતે રેલવે, જીઆઈડીસી સહિત પડતર પ્રશ્નોના મુદ્દાઓ લઈને પ્રજા સમક્ષ જઈને પ્રજાનો અવાજ બની જીત હાંસલ કરશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસે આજે લોકસભા ચૂંટણીને લઈને પોતાના ઉમેદવારોની સત્તાવાર રીતે બીજી યાદી જાહેર કરી છે. આપણી સાથે ચંદનજી ઠાકોર છે, જેઓ આપણા Patan મત વિસ્તારના ઉમેદવાર તરીકે કોંગ્રેસે જાહેરાત કરી છે. આપણી સાથે છે ચંદનજીભાઈ, અભિનંદન. પહેલાં તો શું કહેશો?
Thank you. પહેલાં તો અમારા મોવડી મંડળ ખડગે સાહેબ હોય, અમારા સોનિયાબેન, અમારા રાહુલ ગાંધી, અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, જગદીશભાઈ હોય, અમિતભાઈ ચાવડા હોય કે Patan જિલ્લાનું મોવડી મંડળ કે ધારાસભ્યો કે અમારા જિલ્લા અધ્યક્ષ ગેમરભાઈ દેસાઈ હોય, એ લોકોએ જે મને ટિકિટ અપાવવા માટે જે સહેમત ઉઠાઈ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચંદનજીભાઈ, જીતનો કેટલો આશાવાદ?
કોંગ્રેસ પાર્ટીએ મને સારા વેપારી તરીકે, સારા વ્યક્તિ તરીકે ટિકિટ આપી છે. હું લોકોની વચ્ચે જઈશ, લોકોનો પ્રેમ જીતીશ. 5 વર્ષ ધારાસભ્ય તરીકે મને સેવા કરવાનો જે અવસર મળ્યો છે એ અવસરના ભાગરૂપે અને સમગ્ર જિલ્લો મને ઓળખે છે, સદારામ બાપાના ભગત તરીકે મને ઓળખે છે, એટલે જિલ્લામાં મને જે લોકોએ મને પ્રેમ ને વિશ્વાસ ને તાકાત આપશે એ રીતે હું જંગી બહુમતીથી જીતી અને હું દિલ્હી પહોંચીશ.
ખાસ કરીને મુદ્દાઓ શું રહેશે આ વખત ચૂંટણીમાં?
અનેક પ્રકારના મુદ્દાઓ છે. 30 વર્ષથી ભાજપનું શાસન છે, Patanને શું આપ્યું? Patan સાથે જ કેમ અન્યાય? રેલવેના પ્રશ્નમાં અન્યાય હોય, રાણકી વાવના પ્રશ્નમાં અન્યાય હોય, મારા સિદ્ધપુરમાં 43 ટ્રેનો ચાલે, એક પણ ટ્રેન ઊભી નથી રહેતી. અનેક પ્રકારના પ્રશ્નો છે. આજે ચિમનાબાઈનું તળાવ નથી ભરાતું. આજે સાતલપુર સતલાસણામાં જે રેલવેનો મોટો પ્રશ્ન છે, અનેક પ્રશ્નો છે. આ મુદ્દા પ્રજા સમક્ષ લઈ અને એમને ખાતરી આપીશ કે મને સંસદ તરીકે ચૂંટીને મોકલો, હું પ્રજાનો સેવક છું, હું સ્થાનિક લોકલ છું અને અહીંના સ્થાનિક તરીકે હું સર્વ સમાજનો નેતા છું. હું દરેકને મદદ કરીશ અને દિલ્હી સુધી જે કંઈ વાત પહોંચાડે પહોંચી અને Patanને સંપૂર્ણ ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશ.
છેલ્લો સવાલ, કેટલા મતોથી આપ જીતશો?
હું ખોટા પ્રલોભન અને ખોટી વાતમાં નહીં પડું.
હું કેટલા મતોથી મને પ્રજા, મારો મતદાર, મારો નાગરિક, મારો જે ભક્ત સમુદાય છે, સદારામ બાપાનો જે ભક્ત સમુદાય છે, જે પાટણની પ્રજા લોકલ ઉમેદવાર તરીકે મને જંગી બહુમતીથી જીતાડશે એવો મને વિશ્વાસ છે.
તો ચોક્કસ આ હતા Patan કોંગ્રેસના લોકસભા સીટના ઉમેદવાર ચંદનજી ઠાકોર, જેઓએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, તેની સાથે જ ભાજપ અને કોંગ્રેસે વિવિધ